દુનિયા ભલે ગમે તે બોલતી પણ સ્વામિનારાયણ ભગવાનના ખરા સત્સંગી થવું એ એકઈ રમતની વસ્તુ નથી સ્વામિનારાયણ ભગવાન પોતાના ભક્તોની કેવી કપરી કસોટી કરતા તે એકવાર સાંભળો તો ખરા સૌરાષ્ટ્રની દક્ષિણે માંગરોળ બંદર આવેલું છે ત્યાં સ્વામિનારાયણ ભગવાનની દ્રઢ નિષ્ઠાવાળા એક ભગત આનંદજી સંઘેડિયા રહેતા હતા એક દિવસ મહારાજે તેમને કહ્યું આનંદજી કાં તો તું તારી ઘરવાળીનો ત્યાગ કર અથવા અમાળો ત્યાગ કર આનંદજી ભાઈ કહે મહારાજ ઘરવાળીનો ત્યાગ કરું તો રોટલા કોણ ઘડી આપે અને તમારો ત્યાગ કરું તો કલ્યાણ ન થાય આમાં તો મારે શું કરવું ત્યારે મહારાજ કહે જોયું ભક્તો હવે આણંદજી અમારું પણ માનતો નથી હવે અમે માંગરોળમાં નહીં રહીએ પછી મહારાજે સૌ સત્સંગીઓને કહ્યો કે હવે પછી આણંદજીબાઈને મંદિરમાં પૈસવા દેશો નહીં ને ક્યાંય મળે તો હળકુતરી હડકૂતરી એમ બોલી તેનો તિરસ્કાર કરજો એમ કહી મહારાજ તો બીજા ગામે ચાલ્યા પછી જ્યારે પણ આનંદજીભાઈ મંદિરે દર્શન કરવા આવે એટલે સૌ હરિભક્તો મહારાજની આડના પ્રમાણે હળકુતરી હળકુતરી એમ કહે આણંદજીભાઈ મંદિરની ખડકી પાસે ઉભા રહી દર્શન આરતી ધૂન કીર્તન વગેરે કરે તથા સૌ હરિભક્તો જોડા પોતાના કપડા સાફ કરી નાખે આ પ્રમાણે કરતા કરતા છ માસ વીતી રહ્યા ત્યાર પછી શિવજી મહારાજ પાછા માંગરોળ પધાર્યા તેથી સૌની સાથે આણંદજીભાઈ પણ દર્શન કરવા આવ્યા આણંદજીભાઈ જોઈને સૌ હળકુત્રી હળકુતરી એમ કહેવા લાગ્યા મહારાજે કહ્યું આશુ ભક્તો તમે બધા ભક્તો બોલ્યા કહીએ છીએ બોલાવી ખુલાસો કર્યો કે પૂર્વે જન્મ ના પ્રારબ્ધના કારણે તમને કુતરાનો અવતાર આવવાનો હતો તે હવે નહીં આવે જોયું વાલા ભક્તો આમ ગમે તેવી કપરી પરિસ્થિતિમાં પણ સ્વામિનારાયણ ભગવાનની નિષ્ઠામાં ફેર ન પડે તે જ ખરો સત્સંગી કહેવાય